મેં તો લીલા તે ઘાસનો વાળો પૂરો રે, મેં તો તેના બનાવ્યા આસન, શ્રીજી આવજો અમારી વાડીએ રે. મેં તો ટાઢે છાયે રે ભાત છોડિયા રે, મેં તો ટાઢે છાયે રે ભાત છોડિયા રે, મેં તો હેતે જમાડા ભગવાન, શ્રીજી આવજો અમારી વાડીએ રે. મેં તો રેતીમાંથી વીડો ગાળ્યો રે, મેં તો રેતીમાંથી વીરડો ગાળ્યો રે, એમાં તાજા ભર્યા છે નીર, શ્રીજી.